ફાટક પર આવેલ હોટેલમાં યુવતીનું શંકાસ્પદ મોત થયું છે. હોટલમાં યુવતી યુવક સાથે આવી હતી, તે દરમિયાન આ ઘટના ઘટી છે. ત્યારે આપને જણાવીએ કે યુવતીના શરીરમાં વધુ પડતું લોહી વહી જવાથી મોત થયાનું પ્રાથમિક તારણ છે. યુવતીને ખાનગી હોસ્પિટલ ખસેડ્યા બાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ઘટનાને લઈને જલાલપુર પોલીસ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી. સિવિલ હોસ્પિટલના ડોક્ટરે યુવતીને મૃત જાહેર કરી. યુવતીનું પોસ્ટમોર્ટમ થયા બાદ મોતનું સાચું કારણ બહાર આવશે. ત્યારે કેવી રીતના એનું મોત થયું, શું એની હત્યા કરવામાં આવી હતી, એ પણ સૌથી મોટો સવાલ છે. યુવતીને પોસ્ટમોર્ટમ કરવા બાદ એના મોતનું સાચું કારણ બહાર આવશે, પરંતુ જે યુવક સાથે આવી હતી, શું એ યુવક છે એનો હત્યારો, સૌથી મોટો સવાલ એ. પોલીસ દ્વારા હવે સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. વધુ પડતું લોહી વહી ગયું હતું અને જ્યારે કદાચ બચી શકતી હતી જો એને યોગ્ય સમયે હોસ્પિટલ લઈ જવામાં આવી હોત, પરંતુ મોડું થઈ ગયું, જેના કારણે એટલું લોહી વહી ગયું કે એનું મોત થયું. સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, એક હોટલમાં યુવક અને યુવતી આવે છે, પરંતુ યુવતીનું મોત થઈ જાય છે. હવે શું તપાસ થઈ રહી છે, જણાવશો?
નવસારી શહેરમાં ગાંધી ફાટક પાસે આવેલી એક હોટલમાં એક યુવતી અને એક યુવક હતા અને તે દરમિયાન યુવતીનું અચાનક મોત થતા ખળભળાટ મચી જવા પામી છે. યુવતીનું શંકાસ્પદ મોત થતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ અને તમામ જે કંઈ કરવાનું હોય છે તમામ ગતિવિધિ હાથ ધરી છે. પોલીસે તમામ જે કંઈક માહિતી લેવાની છે માહિતી લઈને ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. તો સમગ્ર પ્રકરણને લઈને શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે એક યુવતી હોટલમાં અને શંકાસ્પદ મોત થતા ચારે તરફ વાતો ફેલાઈ ગઈ છે, જેને કારણે એ આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. ખાસ કરીને આ જે યુવતી છે કોણ છે, કેમ આવી હતી, યુવક કોણ છે, એ તમામ જે કઈ વાતો છે એ પોલીસે હાલ ધ્યાન પર લીધી છે અને તમામ ગતિવિધિને લઈને ફરિયાદ કરવાનું તજવીજ હાથ ધરી છે.
આભાર સમગ્ર વિગતો બદલ રાકેશ.